નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું GIR AGREE HUBમાં અને હું છું તમારો મિત્ર બારડ. મિત્રો, આપણે વાત કરવાની છે આજે નારીયેલી માં khatar વ્યવસ્થાપન વિશેની. નારીયેલીમાં રાસાયણિક ખાતરોની શું શું ભૂમિકાઓ રહેલી છે અને રાસાયણિક ખાતરોની ઉણપ કઈ રીતે આપણે ઓળખી શકીએ, એના ચિન્હો શું શું છે. જો રાસાયણિક ખાતરોની ઉણપ હોય તો મિત્રો આપણી નારીયેલીમાં કેવા પ્રકારની નુકસાન થઈ શકે, મિત્રો આના વિશે આજે વાત કરવાની છે. મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને જો મારી ચેનલ ઉપર તમે લોકો નવા હો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને બેલ આઇકન ઓલ પર સેટ કરી દેજો, જેથી આવનારા તમામ વીડિયો તમારા સુધી આરામથી પહોંચી રહે. તો મિત્રો, વધારે વાત ન કરતા સીધા જ આપણે ટોપિક પર જઈએ અને વાત કરીએ કે નારીયેલીમાં રાસાયણિક ખાતરમાં ની ઉણપના લીધે કેવી મુશ્કેલીઓ અને કેવા ચિન્હો ઉદ્ભવતા હોય છે. મિત્રો, હવે મિત્રો નારિયેળીનું જે ઝાડ છે એ સતત એક જગ્યાએથી ચાલીસથી સો વર્ષ સુધી રહીને મર્યાદિત મૂળ વિસ્તારમાં, એટલે કે ચાર બાય ચારની જે ચોરસ મીટરની જગ્યા છે એની વચ્ચેથી પોષક તત્વોનો વધારે પડતો ઉપાડ કરતું હોય છે અને આપણને વધુ ઉત્પાદન મિત્રો આપતું હોય છે. વળી આપતો મિત્રો જમીનના પ્રકાર પણ પણ ખૂબ જ મોટો નિર્ભર રહેલો હોય છે. જેમ કે જે પોષક તત્વોનો જે જથ્થો છે એ વચ્ચા ઓછા પ્રમાણમાં વધતા ઓછી જમીનની જે પ્રકારો છે એના ઉપર પણ નિર્ભર રહેલો છે. મિત્રો, સામાન્ય રીતે ઓછા અને મધ્યમ કાળી અને કાળી જમીનમાં એ પોષક તત્વો છે મધ્યમ હોય છે તથા કાંપળી અને ગોરાળુ જમીનમાં જે પોષક તત્વો હોય છે એ સારા હોય છે. જ્યારે પથરાળ જમીનમાં છે અને કાંકરીવાળી જમીનમાં છે એ પોષક તત્વો મિત્રો ઓછા હોય છે એવું તારણો ઉપરથી માલુમ પડ્યું છે. મિત્રો, આને માટે મિત્રો સતત લાંબા સમય સુધી ઉત્પાદન આપવું હોય તો મિત્રો આપણે બહારથી એને પોષક તત્વો આપવાની જરૂર પડતી હોય છે. તો મિત્રો આમાં મુખ્ય પોષક તત્વો કયા કયા છે? એમાં મિત્રો નાઇટ્રોજન છે, ફોસ્ફરસ છે અને પોટાશ છે. હવે આ ત્રણ તત્વો પૈકીમાંની એક તત્વની જો મિત્રો કોઈ ખામી સર્જાત તો આપણે એ ઉત્પાદન ઉપર અને ગુણવત્તા ઉપર અને ઉત્પાદનની વૃદ્ધિ ઉપર ખૂબ જ મોટી અસર ઉદ્ભવતી હોય છે. હવે મિત્રો પોષક તત્વોના કાર્યો શું શું છે?
હવે નાઈટ્રોજન છે તો આ તત્વની ઉણપ જો મિત્રો સર્જાતી હોય આપણી જે નારિયેળીમાં, તો મિત્રો પાન છે એ આપણને ઝાંખા દેખાતા હોય છે, માદા ફૂલોનું પ્રમાણ છે એ ઓછું થતું હોય છે અને ઉત્પાદન પણ આપણું ઘટતું હોય છે. હવે બીજું છે મિત્રો ફોસ્ફરસ. હવે આ ફોસ્ફરસની જો ઉણપ હોય તો મિત્રો મૂળનો વિકાસ ઓછો થાય છે, ફળો મોડા બેસવાની શરૂઆત થાય છે અને કોપરાનું પ્રમાણ એમાં નહીવત પ્રમાણે, મતલબ કે ખૂબ જ ઓછું જોવા મળતું હોય છે. હવે મિત્રો ત્રીજો નંબર છે પોટાશ. હવે જો મિત્રો પોટાશની ઉણપ સર્જાય તો આપણે એના કેવા ચિન્હો જોઈ શકતા હોઈએ છીએ. મિત્રો પોટાશથી પાનમાં ટપકાનો રોગ થાય છે અને રોગ જીવાત છે એ વધારે ઉપદ્રવિત થતી હોય છે અને કાચા જે ફળો છે એ ખરી પડતા હોય છે અને નારિયેળ પણ ઘણી વખત ખરી પડતા હોય છે. મિત્રો સારું ઉત્પાદન લેવા માટે કેટલા ખાતરો ક્યારે આપવા, કેવી રીતે આપવા, કેટલા પ્રમાણમાં આપવા, જો મિત્રો આ બધું જ તમે જાણવા માંગતા હો તો મિત્રો હું મારા આ વિડીયોમાં પણ એની લિંક મેન્શન કરી દઈશ અને નહીંતર પછી તમે મારી ચેનલ પર જઈને પણ તમે જોઈ શકશો કે એને ખાતરો કેટલા પ્રમાણમાં આપવો જોઈએ અને ક્યાં ક્યાં આપવા જોઈએ. તો મિત્રો આશા રાખીશ કે આ વિડીયોમાં તમને ખાતરો વિશે થોડી ઘણી માહિતી મળી હશે અને આમાં છતાં પણ તમને જો કોઈ સવાલ થતો હોય મિત્રો તો ચોક્કસ પ્રમાણે તમે મને કોમેન્ટમાં કરજો, હું ચોક્કસ પ્રમાણે એનો જે કંઈ જવાબો છે આપવાની કોશિશ કરીશ. તો મિત્રો બસ આજના વિડીયોમાં આટલું જ, ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી મને એટલે કે તમારા મિત્ર બારડને રજા આપશો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન.